ગજેરા રામનાથ મહાદેવ મંદિર ખાતે ભજન કીર્તન અને ભંડારો યોજાયો. દેવાધિદેવ મહારાજ મહાદેવના પવિત્ર શ્રાવણ માસમાં દર સોમવારે ભજન કીર્તન અને લઘુરુદ્ર પૂજા રામનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવે છે અને છેલ્લા સોમવારે રમણભાઈ છોટાભાઈ પટેલ દ્વારા ભજન કીર્તન સાથે ભવ્ય ડાયરાનું આયોજન કરાયું, જેનો મોટી સંખ્યામાં સમસ્ત ગ્રામજનોએ લાભ લીધો. દેવના દેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ, આ માસ દરમિયાન જપ, તપ, ધ્યાન, ભજન કીર્તનનો અનેરો મહિમા છે. શિવભક્તો મંદિર ભક્તિમાં લીન થાય છે અને જંબુસર તાલુકાના ગજેરા ગામે તળાવની પાળે સુંદર નયનરમ્ય વાતાવરણમાં રામનાથ મહાદેવ મંદિર આવેલા છે અને જેના પટાંગણમાં વર્ષો પુરાણિક બહુચર માતા મંદિર, અંબે માતા, રાધાકૃષ્ણ દેવ, દત્તાત્રેય ભગવાન સહિત દેવ બિરાજમાન છે અને આ મંદિર ખાતે પવિત્ર વર્ષ પ્રતિવર્ષ દર સોમવારે લઘુરુદ્ર પૂજા ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવે છે અને શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે રમણભાઈ છોટાભાઈ પટેલ દ્વારા ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ચાલુ સાલે મંદિર પટાંગણમાં પ્રતિવર્ષની જેમ મહાકાળી મહિલા મંડળ, કૃષ્ણ ભજન મંડળ, આત્મીય મહિલા મંડળ, બીએપીએસ મહિલા મંડળની બહેનોનું ભજન કીર્તન રાખવામાં આવેલ. બહેનોએ ભજનોની રમઝટ બોલાવી રાસ ગરબા થકી સૌ ભક્તિ રસમાં તરબોળ થયા હતા અને રમણભાઈ પટેલ દ્વારા ભવ્ય ભંડારો યોજાયો અને ભજન અને મહાપ્રસાદીનો સમસ્ત ગ્રામજનોએ લાભ લઈ ધન્યતા અનુભવી. ટ્રસ્ટી મંડળ રમણભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, રાવજીભાઈ પટેલ, વિનુભાઈ પટેલ તમામનો આભાર વ્યક્ત કર્યો.
મારું નામ અરવિંદભાઈ પૂર્ણભાઈ પટેલ, મુકામ કોઈ ગજેરા, તાલુકો જંબુસર. ગજેરા ગામમાં તળાવ ઉપર આવેલા મંદિર, જેમાં બહુચર માતાના મંદિર બહુ જૂનું, પુરાણું, નવસો સાડી નવસો વર્ષનું પૂરું છે અને આ પુરા વિભાગ છે. અને બીજું કે બાજુમાં રામનાથ મહાદેવ, કૃષ્ણ, રાધાકૃષ્ણ ભગવાન, અંબાજી માતા, દત્તાત્રેય ભગવાન અને બાજુમાં હનુમાનજી મહારાજનું મંદિર છે. આ મંદિરમાં જે જે લોકોએ લાભ લીધો છે એ બધા સુખી છે. અને આ મંદિર, બહુચરાજી મંદિરે પહેલો ચાલીસ પચાસ વર્ષ પહેલો મેળો ભરાતો હતો. આજે ત્યાં દસ દર શ્રાવણ મહિના સોમવારે મહિલા મંડળનો, ગજેરાના મહિલા મંડળો બધો અહીંયા આગળ સોમવારે ત્રણ વાગ્યા પછી ભજન મંડળ ભજનો ગાય છે અને આનંદ ઊભો થાય છે. અને પછી મહાપ્રસાદનું આયોજન કર્યું છે જે રંગવધૂત મહારાજનું, અને આ રમણભાઈ છોટાભાઈ પટેલ તરફથી આ બધી વ્યવસ્થા કરવામાં આવી છે.